નમસ્કાર દર્શક મિત્રો દે ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા તો જોઈએ આજના મહત્વના સમાચાર ધોરાજીથી અમારા સંવાદદાતા હરસિંહભાઈ આહિર સાથે ધોરાજી તાલુકાના છાડવાવદર ગામમાં આવેલ ખાનગી માધ્યમિક સ્કૂલમાં બોગસ પ્રકરણ સામે આવ્યું ધોરાજી તાલુકાના છાડવાવદર ગામે જે જે કાલરિયા સ્કૂલ બોગસ ધમધમી રહી હતી ગ્રામજનો તેમજ જાગૃત નાગરિકો દ્વારા મુદ્દો ઉજાગર કરવામાં આવ્યો સ્કૂલમાં વિદ્યાર્થીઓના નામ બોલાઈ રહ્યા છે પરંતુ એક પણ અભ્યાસ કરવા આવતા નથી છેલ્લા ઘણા સમયથી ચાલી રહી હતી આ પ્રકારની માધ્યમિક સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક સ્કૂલમાં શિક્ષકો પગાર બેઠા બેઠા લઈ રહ્યા હતા રાજકારણીઓના ઉથના કારણે ધમધમી રહી હતી આ સ્કૂલ ગ્રાન્ટેડ માધ્યમિક શાળા નવ અને 10 ની ગ્રાન્ટ મેળવી રહી હતી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારીની ટીમની તપાસમાં પણ ખોટું હોવાનું ખુલ્યું વિદ્યાર્થીઓ નથી આવી રહ્યા તેમ છતાં વિદ્યાર્થીઓના નામે સહિતની તમામ પ્રકારનું શૈક્ષણિક કાર્ય થઈ રહ્યું હતું હાલ તો આ બોગસ સ્કૂલને લઈને ટ્રસ્ટીઓ તેમજ શિક્ષકો ભૂગર્ભમાં આ સ્કૂલમાં સરકારની ગ્રાન્ટો તેમજ પગાર પણ લેવામાં આવી રહ્યો હતો તેવી વિગતો સ્કૂલની હાલત ખખર જતા હાલતમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર છેલ્લા દસ વર્ષ સ્કૂલ બંધ હોવાની વિગતો બ્યુરો રિપોર્ટ દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝ રમેશ સત્યની સાથે આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે દીવ ટ્વેન્ટી ફોર સેવન ન્યૂઝને લાઇક કરો શેર કરો સબસ્ક્રાઇબ કરો

તો ચાલુ હાલતમાં કે તમને જોવા મળી છે વિદ્યાર્થીઓ ભણતા હોય કારણ કે હાલ શિક્ષકો કહી રહ્યા છે કે અહીંયા વિદ્યાર્થીઓ ભણે છે ના ના અમે અવારનવાર આ જગ્યાએથી પસાર થતા હોય ચાલુ હોવાના કાઈ આમ અંદાજો લાગતા ન હતા એટલા તમારું શું કહેવાનું થઈ જાય સ્કૂલમાં કઈ બોગસ નીતિ થતી હોય કે ખરાબ થતું એવું લાગી રહ્યું એટલે વિદ્યાર્થીઓ આવતા જતા નથી અને શિક્ષકોને જોયેલા છે એટલે એવું લાગે તો ખરું શું નામ મારું નામ શીતલબેન ચોહા સોરાજી તાલુકા પંચાયત માજી ચેરમેન અમારો નીકળવાનો જ આ રસ્તો છે પણ અમે ક્યારે આ સ્કૂલ ને ચાલુ દેખતા જ નથી કોઈ બાળકો અહીંયા નથી ભણી શકતા શિક્ષકો છે ગામના બાળકો બધા બાર ભણવા અમારે મોકલવા પડે છે અહિયાં સ્કૂલ બંધ જ છે દસ થી પંદર વર્ષથી આ બંધ હાલતમાં છે તો હાલે શિક્ષકો એવું કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે અને માસ્ટર રોલે પૂરે છે અને હાજરી પત્ર પૂરે છે વિદ્યાર્થીઓ ભણવા આવે ના ના બધું ખોટું છે અમે આ સ્કૂલ બંધ જ છે પંદર વર્ષથી અમે જોઈ છીએ પંદર પંદર ની વધારે હશે પણ મારા અંદાજે પંદર વર્ષ હું કહું છું પણ આ વધારે જ

તમે માહિતી માગી હતી શું જવાબ આપવામાં આવ્યો માહિતી કોઈ આપતો જવાબ જ નથી આપતો મેં આરટીઆઈ કરી દીધી અંદાજે કેટલો સમય થયો આપ સ્કૂલ મેં આરટીઆઈ કરી રહ્યા ત્રણ વર્ષ આ કઈ સ્કૂલ છે દાદા વલ્લભ કાલરિયા ની સ્કૂલ કહેવાય પણ મોરજીભાઈ કાલરિયા એવું નામ છે મારું નામ મગનભાઈ ભોજાભાઈ પરમાર સાડો વાદર હા દાદા આ સ્કૂલ કેટલા વર્ષથી લગભગ બંધ હાલતમાં છે અત્યારે શિક્ષકો કહી રહ્યા છે કે આ સ્કૂલ ચાલુ છે તમારું શું કેવું છે અને ગ્રામજનો નહિ શું છે ભાઈ મને તો છે ને ભાઈ આઠ પાંચ આઠ વડા થઈ ગયા છે અને આ રસ્તો મારો બધા ને છેડે ખેતરમાં જતો છોકરા જો મળતા હોય તો એનો કઈક અવાજ તો કાન અમને આવે ને એટલે એવો કોઈ અવાજ આવ્યો નથી કોઈ છોકરા ને જતા જોયા નથી કોઈ એસટી આ રોકાણી નથી ગમે છોકરા આવતા હોય તો એસટી માં બેહન આવતા હોય છે આજુબાજુ વાળા નજીકથી આવતા આઘાવાળા તો એસટીમાં આવતો હોય ને તો એસટી ને રોકાતી નથી એટલે તમે છતાંય તપા કરજો એસટીડી માં જાવ અને બે ભોરગામ ધોરાજી ઉપલેટા કે ભાઈ આ ગામના કેટલા વિદ્યાર્થી શીખડિયા આપણે હાઈસ્કૂલ માં ભોરગામડા ની હાઈસ્કૂલ માં આવ્યા વલ્લભભાઈ કાલરિયા એમાં કેટલા છોકરા એ ઉતરે છે અને કેટલા સડે છે એની ઉપર તમને ટાર્ગેટ મળી જાય લગભગ હા બંધ જ છે એમ કઉ સો ટકા છતાં કોઈ ઢાકતા હોય તો એમ અંદાજે કેટલા સમય થી બંધ આઠ વર્ષ થયા તમે અંદર પરિસ્થિતિ શું છે પરિસ્થિતિ એટલે હાઈસ્કૂલ હાલે એમ જ નથી આયા છોકરા છે ને ભણતા બધા નપા થયા છોકરા આવતા બંધ થઈ ગયા અંદાજે કેટલા વર્ષ બંધ થયા એટલે અંદાજ તો આઠ ની ખબર છે પેલા પહેલા કદાચ બંધ થયું આપણે એમ કે ચાલુ હોય છે ચાલુ હોય છે એક વાર કદાચ વેસ્ટ આપી ગયું નવ થઈ ગયો ખબર ન હોય તો હાલ છે અંદર શિક્ષકો એવું કહી રહ્યા છે કે ચાલુ છે ભાઈ કોઈ શિક્ષક છે નહીં બધું ઘર નો ટાપ છે આમાં પટાવાળા એના છે